તેરા તુજકો અર્પણ કેહવત એ હકીકત માંગ સાર્થક બની. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેર પોલીસ સ્ટાફની પ્રશંસનીય કામગીરી. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના અલગ અલગ વિસ્તારમાંથી અલગ અલગ મોબાઈલો જે ગુમ થયેલ હતા તે મોબાઈલોને આધુનિક ટેકનોલોજી યોગ્ય ઉપયોગ દ્રારા ધાનેરા પોલીસે આ મોબાઈલોને શોધી કાઢવામાં સફળતા મળી હતી અને જે મોબાઈલો જે માલિકોના હતા તે માલિકને રૂબરૂ બોલાવી પરત આપવામાં આવ્યા. અંદાજિત કિંમત છાસઠ હજાર નવસો ઇઠ્યાસી ની કિંમતના કુલ ચાર નંગ જેટલા મોબાઈલો શોધી કાઢી ધાનેરા પોલીસે મૂળ માલિકોને બોલાવી પરત આપતાં મોબાઈલના માલિકોએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. આમ અનેકવાર ધાનેરા પોલીસ દ્રારા સારા કામ કરી લોકો માટે ઉપયોગી બની રહ્યા છે અને લોકો પણ પોલીસને સાથ અને સહકાર આપી સહભાગી બનતા હોય છે. Bureau chief Iqbal Memon, Dhanera.
The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.